સુરતની પ્રેસિડેન્સી સ્કૂલમાં કારગિલ વિજય દિવસની અનોખી જ ઉજવણી કરવામાં આવી હતી. એક શહીદ પરિવારને આમંત્રણ આપી તેઓનું ભાવપૂર્ણ સન્માન કરાયું હતું. આજે 26મી જુલાઈ કારગિલ વિજય દિવસ નિમિત્તે પ્રેસિડેન્સી સ્કૂલમાં એક શહીદ પરિવારને આમંત્રણ આપી તેઓનું ભાવપૂર્ણ સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ અને સમગ્ર પ્રેસિડેન્સી પરિવાર ઉત્સાહપૂર્ણ રીતે જોડાયા હતા. શહીદ સન્માનની પરંપરાગત પ્રણાલીમાં કાર્યરત જય જવાન નાગરિક સમિતિ આયોજિત કાર્યક્રમમાં જોડાઈને પ્રતિવર્ષ પ્રેસિડેન્સી પરિવાર તરફથી કરવામાં આવતી રૂપિયા 51,000ની રકમની સહાય અંતર્ગત હરિયાણાના ગજ્જર જિલ્લાના ડાવલા ગામના 30 વર્ષીય શહીદ કરણસિંહ પોરબંદર ખાતે હેલિકોપ્ટર ક્રેશની બચાવ કામગીરીમાં મિશન વ્હાઇટ દ્વારા સક્રિય ફરજ દરમિયાન શહીદ થયા હતા. તેમના માતા પિતા, તેમના પત્ની અને બે બાળકો, તેમના ભાઈ અને શાળાને આમંત્રણ આપી તેઓનું ભાવપૂર્ણ સ્વાગત કરવામાં આવ્યું હતું. તેઓને રૂપિયા 21,000ની રકમનો ચેક, તેમની માતા માટે પાંચ સાડી, તેમની પત્ની માટે પાંચ ડ્રેસ અને ત્રણ સાડી, બે બાળકો માટે પાંચ પાંચ જોડી કપડાં, ભાઈ માટે પાંચ જોડી શર્ટિંગ શૂટિંગ અને શાળાને શર્ટિંગ શૂટિંગનું ભેટ આપી હતી. શહીદોના સન્માન દ્વારા વર્તમાન પેઢીને આઝાદીનું મૂલ્ય, શહીદોના દેશદાઝ તથા બલિદાનની વાસ્તવિક વાતો અને ત્રાદર્શ્ય ઉદાહરણ દ્વારા વિદ્યાર્થીઓના માનસપટ ઉપર અંકિત કરવાનો ઉમદા પ્રયાસ આવા સંસ્કૃતિસભર કાર્યક્રમો દ્વારા કરવામાં આવે એ આજના સમયની જરૂરિયાત છે. પ્રેસિડેન્સી સ્કૂલ દ્વારા આવા ઉમદા ઉદ્દેશને ધ્યાનમાં રાખીને થતા આવા કાર્યક્રમો ખૂબ જ ગરિમાપૂર્ણ ઉજવણી સાથે વિદ્યાર્થીઓ તથા સમાજને દિશાસૂચક બનાવવાનો હંમેશા પ્રયાસ રહ્યો છે. આ પ્રસંગે મુખ્ય મહેમાન પદે ઉપસ્થિત પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદીએ કારગિલ યુદ્ધની પૂર્વ ભૂમિકા તથા યુદ્ધના વિજયની વાત દ્વારા શહીદોના દેશદાઝ વિશેષ વાત કરી યુવાનોને દેશભક્તિપૂર્ણ જનૂન માટે પ્રેરિત કર્યા હતા. ટ્રસ્ટી હિતેન્દ્રભાઈ ચુડાવાળા, ટ્રસ્ટીવર્ય એન.એમ. કારિયાએ શહીદ પરિવારનું સન્માન કર્યું હતું અને શહીદ પરિવારનો પરિચય આપ્યો હતો. આ પ્રસંગે કિરીટભાઈ ગજ્જર, નીલમબેન ગજ્જર અને વાલી મિત્રો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, નટુભાઈ કારિયા, ટ્રસ્ટી, પ્રેસિડેન્સી સ્કૂલ. 26મી જુલાઈ કારગિલ વિજય દિવસની ઉજવણી જ્યારે કરવામાં આવે છે ત્યારે છેલ્લા 26 વર્ષથી જય જવાન નાગરિક સમિતિ સુરત આવા શહીદ થયેલા વ્યક્તિઓના પરિવારને સુરત ખાતે બોલાવી તેમને આર્થિક સહાય કરે છે. અત્યાર સુધીમાં જય જવાન નાગરિક સમિતિએ લગભગ 6.5 કરોડ રૂપિયાની સહાય કરેલી છે અને આ વર્ષે 42 પરિવારને બોલાવી તેમને લગભગ 84 લાખની સહાય આ વર્ષે કરવામાં આવશે. અમારી શાળા દ્વારા દર વર્ષે આના સહયોગના એક ભાગરૂપે અમારા બાળકોએ ઉઘરાવેલી રકમ દર વર્ષે અમે 26 વર્ષથી 51,000 રૂપિયા અમે જય જવાન નાગરિક સમિતિને અર્પણ કરીએ છીએ. સાથે સાથે દર વર્ષે એક શહીદ પરિવારને પણ અમને ફાળવવામાં આવે છે, જેને અમે અહીંયા અમારી શાળાની અંદર બોલાવીએ છીએ. આ વર્ષે હરિયાણાના વતની અને શહીદ વીર કરણસિંહને ના પરિવારને અહીં ફાળવવામાં આવ્યો હતો. તેમના માતુશ્રી સુમિત્રા દેવી, તેના પત્ની આરતી કુમારી અને બે બાળકો, એક દીકરી પરી અને એક દીકરો રુદ્ર આજે અત્રે આવેલા હતા. તેના ભાઈ અર્જુનસિંહ અને તેમના શાળા યોગેશભાઈ પણ અત્રે ઉપસ્થિત રહ્યા હતા. સાથે આજના કાર્યક્રમની અંદર મુખ્ય મહેમાન તરીકે સુરત શહેરના પૂર્વ પશ્ચિમ વિસ્તારના ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદી, પૂર્વ કેબિનેટ મંત્રી, એ ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટી હિતેન્દ્રભાઈ ચુડાવાલા, આચાર્ય દીપિકાબેન, વાલી મિત્રો અને વિદ્યાર્થીઓની બહોળી સંખ્યાની અંદર આ પરિવારને આવકારવામાં આવ્યો હતો અને પ્રેસિડન્સી પરિવાર દ્વારા વધારાની સહાય તરીકે 21,000 રૂપિયા પ્રેસિડન્સી એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી ચેક એનાયત કરવામાં આવ્યો હતો. તેમજ એમના પત્નીને 21 5 7 નંગ ડ્રેસ મટીરિયલ, તેમના માતુશ્રીને પાંચ નંગ સાડી, તેમના બાળકોને બંનેને પાંચ પાંચ જોડી કપડાં અને તેના ભાઈને તેમજ તેના શાળાને પણ પેન્ટ શર્ટના કાપડની સહાય કરવામાં આવી હતી. આ સાથે અમારા વાલી મિત્રો પણ જે ઉપસ્થિત રહ્યા હતા, તેમના દ્વારા પણ આ શહીદ પરિવારને રોકડ સહાય કરવામાં આવી હતી. આ કાર્યક્રમ યોજવા પાછળનું કારણ કે અમારા વિદ્યાર્થીઓને પણ એક વસ્તુ પ્રતીતિ થાય કે પોતે જે દર વર્ષે શહીદ ફાળો માટે રકમ આપે છે એનો કઈ રીતે ઉપયોગ થાય છે અને સામાજિક રીતે પોતાની જવાબદારી શું છે, એક સામાજિક ઉત્તરદાયિત્વની ભાવના તેનામાં કેળવાય એ માટે અમે આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરતા હોઈએ છીએ. ખરેખર આજનો દિવસ અમારા માટે બહુ ગૌરવપૂર્ણ દિવસ હતો.
जब हम बैठे थे घरों में, जब हम बैठे थे घरों में, वो झेल रहे थे गोली। संगीन पे धर कर माथा हो गए अमर बलिदानी। जो शहीद हुए हैं, उनकी जरा याद करो कुर्बानी। ऐ मेरे वतन के लोगों।